નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Narmada જિલ્લાના એકતાનગર ખાતે વડાપ્રધાન શ્રીના આત્મનિર્ભર યોજના પ્રોજેક્ટના ભાગરૂપે આજરોજ છેલ્લા ઘણા વર્ષથી સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એજન્સી હેઠળ કામ કરતી 16 મહિલાઓ સરકારશ્રીની યોજના હેઠળ પોતાની રિક્ષા લાવીને આત્મનિર્ભર બની છે. જે બહેનોને આજરોજ નાંદોદ વિધાનસભા સીટના ધારાસભ્ય શ્રી ડોક્ટર દર્શનાબેન દેશમુખ, જિલ્લા પંચાયત સદસ્ય દિનેશભાઈ તડવી, તાલુકા નવનિયુક્ત પ્રમુખ અજયભાઈ તડવી તથા તેઓની ટીમ દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ યોજના હેઠળ મહિલાઓના ચહેરા પર ખુશીની લહેર વ્યાપી હતી તથા સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમને લઈ એ રિક્ષા ચલાવતી બહેનોએ તથા નાંદોદ વિધાનસભા ધારાસભ્ય શ્રી દર્શનાબેન દેશમુખે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
આજ રોજ નર્મદા જિલ્લાના એકતાનગર સ્થિત એસઓયુ પરિસરમાં પિંક રિક્ષા ચલાવતી બહેનો જે પ્રાઇવેટ એજન્સી સાથે કામ કરતી હતી, એમાંથી આજે 11 જેટલી બહેનોએ પોતાના ઈ રિક્ષા વ્હીકલ પોતે જાતે ખરીદ કર્યા છે અને સાથે સાથે બીજી 5 બહેનોના આવતીકાલે આવવાના છે. આજે ઈ રિક્ષા ખરીદી કર્યાનો એમના મુખ પર જે આનંદ છે, ઉત્સાહ છે કે પોતે પોતાના પગ પર ઊભા થઈને ઘરનું, પરિવારનું કેવી રીતના એ આર્થિક રીતે સહયોગ કરી શકે એ દિશામાં એમણે જે આ પગલું ઉપાડ્યું છે ખરેખર ખૂબ જ અભિનંદનને પાત્ર છે. મારી આ બહેનો ભલે ગામડામાંથી આવતા હોય પણ એમનામાં જે ઉત્સાહ છે, એમનામાં જે જજ્બો છે અને જે ઉત્સાહને લીધે કંઈક કરી બતાવવાની એમનામાં જે ભાવના છે અને એ લક્ષ્ય નિર્ધારિત કરીને નીકળેલી આ બહેનો આજે પોતાના પગ પર ઊભી થઈને આજે આત્મનિર્ભર બનવા તરફ જઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું પણ એક સ્વપ્ન છે કે દેશની બહેનો લખપતિ દીદી બને, આત્મનિર્ભર બને તો જ આ દેશ પણ સમૃદ્ધ બની શકે. અને એ દિશામાં જ્યારે આ બહેનો આજે કામ કરી રહી છે ત્યારે આ વિસ્તારની નહીં પણ હું તો કહું છું કે આ દેશની દરેક બહેનો માટે એક ઉદાહરણ સ્વરૂપ છે અને એમના પ્રેરણા થકી બીજી બધી બહેનો પણ આ રીતના આગળ આવે અને પોતાના સ્વરોજગાર અને આત્મનિર્ભર બનવા તરફ એક કદમ ઉપાડશે તો આ દેશની સાથે સાથે આ દેશની મહિલાઓ પણ ખૂબ જ આગળ વધી શકશે. આ બહેનોએ પોતે પોતાના ઓનલાઈન ફોર્મ ભરીને પીએમ ડ્રાઈવ યોજના હેઠળ એમણે આ અરજી કરી હતી અને આ અરજીના ભાગરૂપે એમને જે એમનું વાહન છે એ 3,65,000 રૂપિયાનું જે વાહન છે એમાં એમને 50,000ની જે સબસિડી છે એ સબસિડી પણ એમને એમાં આપવામાં આવી છે. આજે પોતાનું વાહન ખરીદીને આ બહેનો ખૂબ જ આનંદથી વિભોર થઈ ગઈ છે અને પોતાના વિકાસના કામમાં પોતે પોતે જ આગળ વધી રહી છે, ત્યારે ફરી ફરી આ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું અને એમનું આ ઉદાહરણ લઈને, પ્રેરણા લઈને મારી આ વિસ્તારની દરેક બહેનો પણ આગળ આવે એવી હું સૌને પ્રાર્થના અને અપીલ પણ કરું છું.
મારું નામ તડવી કોમલબેન શૈલેષભાઈ છે. હું નવા ગામથી છું અને અમે પહેલાં છે પ્રાઇવેટ એજન્સી છે એમાં કામ કરતા હતા. લગભગ મારા 1.5 વર્ષથી ઉપર થયું છે. હવે અમે પોતાનું જે પ્રાઇવેટ વ્હીકલ છે, ઇલેક્ટ્રોનિક ઈ રિક્ષા છે પિંક કલરની, એ અમે પોતાની લીધી છે. હવે અમને બહુ ગર્વ થાય છે અમારા ઉપર કે અમે પોતાનું, અત્યાર સુધી અમે પ્રાઇવેટમાં એજન્સીમાં કામ કરતા હતા, પણ હવે પોતાનું અમે પ્રાઇવેટ વ્હીકલ ખરીદ્યું, પણ અમે પોતાના પગ પર ઉપર નિર્ભર થયા છે, એટલા માટે અમને બહુ ખુશી મહેસૂસ થાય છે. એજન્સી તો એજન્સી અને આ પોતાનું એ પોતાનું એવું છે અને અમે બધા બહેનો બહુ ખુશ છે.
કેટલી બહેનો?
લગભગ અમે
16 બહેનો અત્યારે થયા.
16 બહેનો.
હા, 16 બહેનો છે અમે અત્યારે.
કેટલી રિક્ષા મળી?
11 મળી છે.
11 મળી છે.
11 મળી છે. બીજી કાલે આવવાની છે રિક્ષા.
શું સંદેશો કહેવા માંગો તમે લોકોને, બીજી જે મહિલાઓ, આપણી જે 6 ગામની આદિવાસી મહિલાઓ છે જે બેરોજગાર છે, એમના માટે?
હા, અમે કહીએ કે પોતાના પગ ઉપર નિર્ભર થાય તો સારું છે. એજન્સી કેવું ગમે ત્યારે જતું રહે તો આપણે પછી અઘરું પડે ને આપણે અહીંયાના છે 6 ગ્રામો અસરગ્રસ્તમાં આવીએ છીએ, તો આપણે પોતાના પગ ઉપર નિર્ભર થવું જરૂરી છે, કેમ કે આપણા પોતાના પગ ઉપર નિર્ભર થશું તો આપણે બેરોજગાર બી ના કહેવાય.